તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા પહેલા વ્લોગમાં. તો તમને મારા અને મારા પરિવાર તરફથી મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. તો આપણે આજે આવી ગયા છીએ રખા દાદાએ. ઉત્તરાયણની શરૂઆત રખા દાદાને પગે લાગીને કરવી. હાલો તમને પણ હું દર્શન કરાવી દઉં રખા દાદાના. તો જોજો મિત્રો, આપણે રખા દાદાના દર્શન કરી લીધા છે. અને આજ પવન ઓછો છે તો પતંગ એટલી બધી કઈ હજી શકી નથી. અત્યારે ટાઈમ થયો સાડા આઠ સવારના. સો તમને કઈ દેખાય છે પતંગ? અને તમે જોઈ શકો છો કેટલા બધા પતંગ ચકાવવાની કોશિશ કરે છે, પણ પતંગ શકતી નથી જે હરખી. બળ કરે છે સવારના, પણ હજી પતંગ નથી શકતી, એટલો પવન જ નથી. તો હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં તમને દેખાડી દઉં હું હું વસ્તુ બનાવ્યું છે મારા માએ આજે. તો આ છે પેલા સૌથી પેલા છે માંડવી પાક. જો માંડવી પાકના લાડવા બનાવી નાખ્યા છે. પછી આ છે ચીક્કી, તમે બધાએ પણ બનાવી છે ચીક્કી. આ છે મમરાના લાડવા, મમરાના લાડવા અને ચાર રોટલી તૈયાર છે. તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. અને નાસ્તો કર્યા વગર તો મારામાં પતંગ ચગાવવા જવા નહીં દે એમ કીધું અમને. મિત્રો ધાબા ઉપર આવી ગયા છીએ નાસ્તો કરીને. ના જો તમારે મારી પાછળ આ બધા પતંગ ચગાવે છે, જો બધા બેઠા છે. ને હવે પવન આવ્યો, હવે પતંગો ચકવા મળી. તમને દેખાતી નહીં હોય પણ પાછળ બહુ પતંગો ચગાવે છે અત્યારે.
મિત્રો, એકવાર કમેન્ટ કરી દેજો કે તમને ગામડાની ઉત્તરાયણ પસંદ છે કે શહેરની. તમે ક્યાંથી વિડીયો જોવો છો એ પણ કમેન્ટ કરી દેજો.
જો તમે અત્યારે ધાબા પર કેર જામી છે ભાઈ. આ જો દિલપો અને મેહુલ ને હરેશભાઈ સકા સકા કરે છે.
પછી મેં પણ પતંગ આકાશમાં ચડાવી દીધી અને અત્યારે પાંચ પતંગ કાપી છે એક પતંગથી, હજી કપાણી નથી.
અચ્છા.
અને અત્યારે સામેના ધાબાવાળા ફરિયાદ કરે છે કે તમે અમારે કે પતંગ ચગવા દેતા નથી.
મારી મારી દોરીથી કાપ્યો એટલે પતંગ લેવા મોકલે તને. તો આપણે એક પતંગ થી સત્તર પેસ કાપ્યા અત્યારે. તમને વિશ્વાસ નહીં થાય, મેં ઉતાર્યું હતું પણ સત્તર પેસ કાપ્યા હતા અને કાંગરું ડોલ થઈ ગયું હતું. આને પૂછી લો, કાપ્યા હતા કે નહીં?
ખાઓ માં કસમ.
કાપ્યા હતા, કાપ્યા હતા. સત્તર પેસ કાપ્યા હતા. આ જો દોરે વાગી જતો. આ જો
અને આ બેન તો પપડું લઈને બે જાત કોઈને અડવા જ નથી દેતા. અને હું vlog શૂટ કરતો તો ઘણા બધા કહેતા હતા મને વ્લોગમાં લ્યો, મને વ્લોગમાં લ્યો. આટલા બધાને તો લઈને ગયા પણ કોઈ કોઈને લીધા છે વ્લોગમાં.
પતંગના કાંગરા બાંધવાના એ જ એક કંટાળો લાવે છે. કોઈક બાંધીને દે તો બહુ મજા આવશે કાની, પણ શું કરું, કોઈ બાંધી ન દે એટલે હાથે જ બાંધવા પડે. તો ધાબા પર કોઈક નવરું હોય સારું કહેવાય કે બાંધી દે કાંગરા, નકર કોઈ બાંધી ન દે. જો અમારા કાકા કેમ બાંધી દે.
મારી ખેર તો આમનો ઘૂસળા કાઢવામાં જ વહી જવાની છે એવું લાગે. જો કેટલા બધા ઘૂસળા થઈ ગયા, જો એટલો દોરે વેસ્ટ થાય ખોટે ખોટો. દોસ્તો આવા આવા દોરા લાવતા જ નહીં કોઈ તમે.
તો આ વર્ષની ઉત્તરાયણમાં પવન છે ને એકદમ લેવલો લેવલ હતો, નહીં વધારે નહીં ઓછો, જે રીતનો આપણે પતંગ ચગાવવામાં અનુકૂળ રહે ને એવો જ પવન હતો. તમારે કેવો હતો કમેન્ટ કરીને જરૂર કહેજો.
તો દોસ્તો હવે આપણા દોરો તો પૂરો થવા આવ્યો છે, પતંગ લૂંટવા જવાનું મન થાય છે. સાગર મારે આવતો નથી પતંગ લૂંટવા, પતંગ લૂંટવા જવું છે પણ કોઈ હારે ના આવતું. આ ગામમાં પતંગ શકતી નથી, આ બધું પવન નથી, શું કરું? આ બધા જો પતંગો સકાવે, આગળ બધાનો દોરો ખાલી થઈ જવાનો છે. દોસ્તો પાછળ પતંગ એક આવે છે, મેહુલિયો હું લૂંટવા જવાનું વિચાર્યું છે, તો હાલો લૂંટવા જાય. આમ પતંગ હાલી જાય છે, જો ભગવાનની દયા હશે તો પકડાઈ જાય, પણ પકડી ન લે તો. પકડાઈ ગઈ છે પતંગ. એ લોકો કે પકડાઈ લીધી કે પકડાઈ ગઈ? દોસ્તો પતંગ પકડાઈ ગઈ. પતંગ આવી છે, અમે ભાગવી છે. આ બધું આવે છે, આવી છે પતંગ. પતંગ આવી ગઈ દોસ્તારો, મિત્રો પતંગ આવી ગઈ, પતંગ આવી ગઈ, પતંગ એ લ્યો પાછી વહી ગઈ દોસ્તો, પતંગ પાછી વહી ગઈ.
પછી તડકો થઈ ગયો અને પતંગ કાંઈ એવી ખાસ શક્તિ નથી, પવન હતો ને એટલો બધો, તો અમે રખડવા નીકળી ગયા અને રસ્તામાં અમને બોરડી મળી ગઈ. પછી અમે થોડા ઘણા બોર પાડ્યા.
એક પાણો માર્યો તો કેટલા બધા બોર આવ્યા. અત્યારે પવન ઓછો થઈ ગયો તો બોર વીણો આવી આમ. તો શૈલેષભાઈ પતંગ પકડી લીધી, દેખાડી ગયો આપણે બધા.
બપોર થઈ તો બધાને ભૂખ લાગી હતી, મેં કીધું હાલો હવે નાસ્તો મગાવ. તો જેટલા એટલા ધાબા ઉપર હતા બધા પાસેથી દસ દસ રૂપિયા ભેગા કરીને પછી નાસ્તો મગાવ્યો અને પછી નાસ્તો કર્યો. પછી તો હું ભૂંગળાની થેલી તોડતો હતો, ધીમે ધીમે બધા આવીને પાસે બેહવા મળ્યા હતા.
આગળ પવન આવશે તો ઉડી જા બધું.
પાછળ જતા બોલા
તો મેહુલ મારી પાસે આવીને બેસી ગયા, મને એમ કે મદદ કરે છે, પણ એ તો પાછો લેવા મળ્યો, બબલા ખાવા મળ્યો.
આને એક ફોટો પાડી લે.
પછી તો બબલાનો આખો મેં ડુંગરો બનાવી નાખ્યો અને બધાને બોલાવી લીધો. મેં કીધું હાલો હવે તૈયાર થઈ ગયું. પછી બધા નાસ્તો કરવા આવ્યા અને તૂટી પડ્યા. અને દોસ્તો જો તમે અહીંયા સુધી વિડીયો જોઈ નાખ્યો છે તો એક લાઈક કરી દેજો. હા, હું મેહુલ તો મારી મદદ કરાવ્યો હતો, એને તો બબલા જ સોરી લીધા.
હાલ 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 હલાલ કરે છે.
દોસ્તો, આ કઈ પેક બનાવી નથી પીતા, સાદી સોડા જ પીવે છે. આ તો એક બબલું હંતાડ હંતાડ કરે. એ ભાઈ, તું દીએ પાછો જા.
अजीब जानवर है।
મારી વાહ કઈ વધવા ન દીધો આ લોકો. વિડીયો બનાવતો તો બધું ખાઈને ખાઈ જાય બધે.
વિશાલ એના ભાગનો નાસ્તો લઈને બીજે વહી ગયો અને ઈ પાછો ન્યા ખાધા ખાત કરતો હતો.
હંતા હંતો ખાય.
પછી પાછો દિલીપ જોયો તો ઈ તેનો નાસ્તો ઓફર લઈને ગયો અને ઈ ન્યા બીજે ખાધા ખાત કરતો હતો.
હરેશભાઈ નો
હવે તમે રિયાન્શની શાંતિથી વાત સાંભળવી હું કહે છે.
સબસ્ક્રાઇબ કરો કે તો સબસ્ક્રાઇબ કરો, આમ કે લાઈક કરો. કેટલી પતંગો તમે આજ લાવ્યા?
ગો.
સાઠ પતંગો લાવ્યા હતા, વધી કેટલી?
પછી દસ પંદર. અત્યાર સુધી શું કરતા હતા?
પૈસાની બરબાદી ખોટે ખોટે, એની કરતા પૈસા દાન કરી દીધા હોત તો સારું હતું.
आप कहाँ थे ज्ञानी बाबा?
મેં તો યારો પતંગ જ નથી લીધી, દોરો નથી પાયો.
અત્યારે પવન
મેં દાન કર્યા નતા ને.
તમારા લગ્ન થઈ ગયેલા એટલે જ ના લીધી.
હા.
અત્યારે પવન બદલે છે, કોઈ પતંગ નથી સકાવે તું.
આ વિડીયોને લાંબો ન કરતા અહીંયા જ પૂરો કરીશું. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું તો ભૂલતા નહીં. આવજો.